સાવલીના રસુલપુર ગામે બેમ આર્મી ભારત એકતા મિશન દ્વારા બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા અને શૌર્ય વિજય પર પુષ્પાંજલિ અર્પણ કરાઈ ડીજીના તાલે અસંખ્ય કાર્યકરો અને હોદ્દેદારો જય ભીમના નારા સાથે સાવલીના રસુલપુર ગામે પહોંચ્યા જ્યાં આંબેડકરની ભવ્ય પ્રતિમા અને શૌર્ય વિજય સ્તંભનું

ડોક્ટર બાબાસાહેબ આંબેડકર નું સ્ટેચ્યુ છે બાબા સાહેબ આંબેડકર સ્મૃતિમાં પુસ્તકાલય નિર્માણ પાછળ કરે બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિમાં શાળાનું નિર્માણ કરે બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિમાં સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસીસ ખોલે જેથી વડોદરાની ચાલીનો કોઈ ગરીબ દલિત સમાજ નો દીકરો કે દીકરી એ ઓફિસર બને તો મને લાગે છે કે સાચા અર્થમાં આપણે